આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Amreli માં લેટર કાંડના મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. સુરતમાં કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. તો કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી, પ્રતાપ દુધાતની અટકાયત થઈ છે. સુરતમાં ધરણા પર આ લોકો બેસવાના હતા તે પહેલા જ પરેશ ધાનાણી, પ્રતાપ દુધાતની અટકાયત કરી દેવાઈ છે. મોડી રાત્રે એસપીએ ત્રણ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ પણ કર્યા હતા. તો ગુજરાતમાં જે મુદ્દો હાલમાં ચાલી રહ્યો છે અમરેલી લેટર કાંડનો, તેને લઈને ધરપકડ કરવામાં આવી છે.
અમારી વાત તમારા માધ્યમથી ગુજરાતની જનતા સુધી પહોંચાડવાના છીએ. અને ગઈકાલે અમે જાહેર કર્યું હતું કે આ ચોકમાં ભૂતકાળની અંદર કેટલાય રાજકીય, સામાજિક અને ધાર્મિક કાર્યક્રમો થયા છે, તો શું એ ગુજરાતની દીકરીના ન્યાય માટે મંજૂરી ન મળે? પોલીસ અમને ધરણા કરવાની અહીંયા મંજૂરી આપે, અહીંયા નહીં આપે તો વરાછાનું પોલીસ સ્ટેશન હોય કે સુરતની સેન્ટ્રલ જેલ, અમે એક દીકરીના ન્યાયની લડાઈને આગળ ધપાવવા અમારા ધરણા શરૂ રાખવાના છીએ.
પોલીસથી અમે બીતા હોય તો અહીંયા આવીએ થોડા કઈ? પોલીસથી અમે ડરતા તો અહીંયા થોડા આવીએ.
તમને મંજૂરી નથી આપવામાં આવી.
મંજૂરી નથી આપી તો અમે અમારા ન્યાય માટે લડીએ. અમે અમારા ઘર માટે નથી લડતા, પોલીસથી પોલીસની સામે અમે લડીએ.
પણ
તો આમાં હવે કઈ રીતે તમે પોલીસ ધરપકડ કરશે તો પછી?
પોલીસ ધરપકડ કરે તો અમે પોલીસ સ્ટેશનમાં ધરણા કરશું અને જેલમાં લઈ જાય જેલમાં ધરણા કરશું. આ કોઈના બાપની ગુલામી કરવા માટે અમે અહીંયા નથી આવ્યા.
તો સુરતમાં પરેશ ધાનાણી દ્વારા ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વરાછા ખાતે મિની બજારના માનગઢ ચોક ખાતે પરેશ ધાનાણી સહિતના કોંગ્રેસના આગેવાનો ધરણા કરવાના હતા, પરંતુ તે પહેલા જ પોલીસે તમામની અટકાયત કરી લીધી છે. આ કાર્યક્રમના પગલે વહેલી સવારથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. તો ધરણા અંગેની પોલીસ દ્વારા કોઈ પરમિશન આપવામાં નહોતી આવી, જેથી પોલીસ દ્વારા પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના ચાલીસથી પચાસ કોંગ્રેસી કાર્યકરોને ટીંગાટોળી સાથે અટકાયત કરી લેવામાં આવી છે. તો મોડી રાત્રે જિલ્લા પોલીસ વડા સંજય ખરાત દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મીઓને ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. ત્યારે હાલના જે આ દ્રશ્યો આપે જોયા છે, પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાત સહિત જે કોંગ્રેસના કાર્યકરો છે તેમની અટકાયત કરી લેવામાં આવી છે. તેઓ સુરતમાં ધરણા કરવાના હતા. અમરેલી લેટર કાંડ મામલે ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે પહેલા જ તેમની અટકાયત થઈ ગઈ છે. તો કોંગ્રેસ દ્વારા વિરોધ પણ દર્શાવવામાં આવ્યો છે. પંદરેક દિવસ પહેલા જ આ પ્રકરણની શરૂઆત થઈ ચૂકી હતી.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, ધરણા કરે તે પહેલા આજે પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતની અટકાયત થઈ છે, શું વિગતો છે?
બિલકુલ ચોક્કસપણે વહેલી સવારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે વરાછા મિની બજાર ખાતે જોવા મળ્યો હતો, કારણ કે કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાત દ્વારા આજરોજ ધરણા કરવામાં આવનાર હતા, પરંતુ પોલીસ દ્વારા તેમને પરમિશન ના આપવામાં આવી હતી અને પરમિશન વગર તેમના દ્વારા આ ધરણાનું આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું. અને ધરણા કરે તે પહેલા જ પોલીસ દ્વારા તમામ કોંગ્રેસ નેતા સહિત તેમના અગ્રણીઓની પોલીસે અટકાયત કરી લેવામાં આવી છે. આપણે મિની બજાર ખાતેના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ પણ પોલીસનો લોખંડી બંદોબસ્ત જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. ચારે તરફ પોલીસનો ચાપતા બંદોબસ્ત જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના અલગ અલગ નેતાઓની જે છે તે પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે, કારણ કે તેમના દ્વારા કોઈ પણ પ્રકારે પરમિશન ન લેવામાં આવી હતી. અને અમરેલી લેટર કાંડ મામલે હવે રાજકારણ ગરમાયું છે અને કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી અમરેલીની અંદર ધરણા પૂર્ણ કર્યા બાદ તેમના દ્વારા સુરત ખાતે ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ પોલીસે પરમિશન ના આપી હતી અને તેના જ કારણે આજ રોજ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે તેમના દ્વારા સરદાર પ્રતિમાને પુષ્પહાર કરી તેમ પોલીસે તાત્કાલિક ધોરણે તમામ લોકોની અટકાયત જે છે તે કરી લેવામાં આવી હતી. દસ થી વધુ લોકોની ક્રિષ્ના અટકાયત કરી લેવામાં આવી છે. હાલ પણ એક થી બે જેટલી મહિલાઓની પોલીસે અટકાયત કરી લેવામાં આવી છે. હાલ પણ મિની બજાર ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે હાલ જોવા મળી રહ્યો છે, કારણ કે કાર્યકર્તાઓ અહીં આવવાની સંભાવના હજુ પણ જોવા મળી રહી છે. તેના જ કારણે લોખંડી બંદોબસ્ત જે છે તે હાલ અહીં જોવા મળી રહ્યો છે. ભરચક વિસ્તાર હોવાના કારણે પોલીસ દ્વારા અહીં પરમિશન આપવામાં ના આવી હતી અને તેના જ કારણે જે રીતના સ્થિતિ હાલ જોવા મળી રહી છે, અત્યારે પોલીસ દ્વારા તમામ પ્રકારે તૈયારી હાલ દર્શાવવામાં આવી રહી છે અને હાલ જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પોલીસ દ્વારા પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના જે અગ્રણીઓ હતા, નેતા છે, તેમના દ્વારા તમામની અટકાયત કરી લેવામાં આવી છે અને વરાછા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે. જી.
જી જી આભાર સાહિસ, સમગ્ર માહિતી આપવા માટે.